છાના રહી જાજો, રોવાનું હોય.
હા.
છાના રહી જાઓ. સાહેબ, આ માફિયાઓના ત્રાસની નોંધ લેજો તમે.
હું આમાં વિગત લઈ લઈએ છીએ અત્યારે.
આ તમે જુઓ, આ માફિયા વિસાવદરમાં અનાજ માફિયાનો સાહેબ તમને ખબર નહીં હોય. તમે આ જુઓ, હું રાજકીય માણસ છું, કદાચ હું ખોટું બોલતો હોઈશ.
કાંઈ વાંધો નહીં, લઈ લઈએ છે જવાબ અને એના જવાબમાં આપણે
આ બાપા તમને લાગે છે ખોટું બોલ્યો?
ના, બરાબર છે. નહીં, દાદાનો વહીવટ કેટલા બે દુકાનનો ચાર્જમાં ચિંતા
સાહેબ, તમે આ બાબતમાં એફઆઈઆર તમે લખાવી છે?
સાહેબ, મેં 40 વર્ષ
પણ એમાં હું લખાવીશ, પણ
બોલો.
સાહેબ
એક
મારે કેવું છે,
હા,
રેગ્યુલર છે અને ચાર.
પીંડા ખાઈને 40 વર્ષ આખી દુકાન, કોઈ દિવસ ક્યાંય ફરિયાદ નહીં.
હું સમજી ગયો, હું પૂછી લઉં, પતી ગયું.
બોગસ. સાહેબને પૂછો, જગલ સાહેબ અહીંયા હતા, એ હું રાજીનામું દેવા આવ્યો કે તમે સારા માણસ છો, દુકાન તમારી વ્યવસ્થિત છે, આ કે.
પણ તમને બરાબર છે, પણ હું હવે જવાબ જે તપાસ કરીને 4 દિન આ દુકાનો આ વેચ્યું છે એના આધારે હું કલેક્ટર સાહેબને દરખાસ્ત કરી દઈશ, એ મને હુકમ કરી દેશે એટલે એની આમાં પગલાં લેવા.
આ અનાજ માફિયાઓને તમે કઈ કરી શકો એમ છો મારા સાહેબ? દરખાસ્ત ને કાગળ ને પરિપત્ર તો સરકારી વાત છે, એનો કોઈ મતલબ નથી. આ જે ચાર પાંચ અનાજ માફિયા વિસાવદરની સરકારી દુકાનો ઉપર જે દાદાગીરી કરે છે, એને આવડું મોટું સરકારી તંત્ર કંઈ કરી શકે એમ છે? તમારાથી કંઈ થશે સાહેબ?
એમાં
આ મારે શું બોલવું, મારી પાસે શબ્દો નથી સાહેબ. માફિયાઓની તમે વાત જ જવા દો, તમારાથી કંટ્રોલ નહીં થાય. આ ગરીબના પેટનું અનાજ છૂટવાઈ જાય સાહેબ, આપણને પેટમાં તો દુખવું જોઈએ ને. આપણે છેવાડાના વર્ગમાંથી આવીએ સાહેબ, તમે ગરીબ પરિવારમાં થશો, હું છું, આ બધા આપણે જે તે આપણો ભૂતકાળ જુઓ, આપણે ગરીબ પરિવારના માણસો, આપણી જેવા બીજા ગરીબ બેન દીકરીના 4 કિલો ઘઉં કોઈ માફિયા તંત્ર લઈ જાય અને આપણો જીવ ન બળે, આપણે માણસ જ નથી રહ્યા સાહેબ, આપણે માણસ મટી ગયા છે.
પ્રશ્ન એટલો છે,
સાહેબ, તમે લાલભાઈને ભલામણ કરી દો કે અત્યારે વિતરણ ત્રણ દુકાનનું કરવાનું છે
એ કરી દેશે, એ બેન કરી દેશે, બેન કરી દેશે,
કરી
હા,
બેન કરી દેશે, એ ચિંતા કરો ભાઈ, થઈ જાય.
રમેશભાઈ કે ભાણભાઈને ફોન કરી દે, બાપાનું વિતરણ ઓગસ્ટમાં પૂરું.
હા હો, કરી દે.
નકર પછી ઓલા કદાચ ઓલો ના પાડે તો એ ન કે મારાથી કઈ થાય એમ નથી.
ના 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 ના, એ ચિંતા કરો માં તમે, એ તો બેને કહી દીધું.
નહીં, લેપટોપમાં કામ તો ભાણભાઈ જ કરે છે ને.
કહી દો તમારે હલાવી છે.
ઈ જ કરે છે કે ઓલો કદાચ ના પાડે,
હા, તો ભાણાને કહી દો ને.
ના ના, એ બેને કહી દીધું, એ ચિંતા કરો
તો ઓપરેટિંગ જે દુકાનમાં કરે છે
જીતો ના પાડે.
તમે, બેન જરાક ધ્યાન રાખજો, બેન કરી દેશે, એ કોઈ ચિંતા નથી, એ થઈ જાય.
એમના ઓગનમાં એ તો થઈ જાય.
એ ઉપાધિ આજ તમે હોઈ જાઓ શાંતિ છે, છાના રહી જાઓ, બહુ રોવાય નહીં. આ છોકરા બેઠા છે, મારું છોકરા
ભાણભાઈને ફોન કરીને કહી દો એને કે
હમ
ગોળી દો, ગોળી પીશે સાહેબ?
વિતરણ
મોટા રાખો.
ગભરામણની ગોળી લાવો
હા.
ના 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 ના.
એવું ન કરે કે આ બધી માથાકૂટો કે જે કંઈ થયું એના કારણે બાપાને દબાવી અને ભાણભાઈને વિતરણ કરવા ન જાય.
રહેવા દો.
રેગ્યુલર વ્યવસ્થિત વિતરણ પૂરું ઓગસ્ટમાં કરવાનું. તેલ ના ચળોનું ભરેલું છે ને દાદાએ, તો એમાં છૂટા કરાવો ને પછી ચાર્જ છોડે તો એને વાંધો નહીં ને.
હા, બરાબર.